સીતારામ, જય શ્રી કૃષ્ણ. જુઓ, આ હું કાયમની પૂજા કરતી હોય ને ભગવાનની, નર અને નારાયણની બેયની. આ મારો કાનો બેઠો. હા, તમને અનેક વિડીયામાં મેં બતાવ્યા અહીં કે કાયમના સવારના આપણું આપણું કર્તવ્ય છે. આપણી કંઈ ભગવાન માથે કોઈ એહસાન નથી કરતા, આપણું કર્તવ્ય છે. જે ભજન ભોજનની જરૂર છે, ત્રણ વાર આપણી ભોજન તો લઈએ આખો દી, તો એ કંઈક ખાવું ખાવું કરતા હોય તો આપણી ભગવાનનું ભજન કરવું એ પણ આપણું કર્તવ્ય છે. તો આ આપણી કંઈ નવીન હું નથી કરતી, પણ હું તમને ખાલી બતાવવા માગા કે આપણી જો પ્રેમથી ભગવાનની ભક્તિ કરીએ ને તો ભગવાન આપણી હજરા હજુર આવે અને કંઈક પણ સંકેત આપણી દેતા જ રહીએ. તો જો આ એવું જ થયું કાલે. હું આ બધાયની આપણી એને આપણે ઘેર પધારે એ સારું આપણી નોતરું દેતા હોય, એણે એના થકી આપણી સાંદલો કરીએ, કોઈની આપણે ટૂંકમાં ગોયણિયું કરીએ એના જી. તો જ્યાં કાલે માતાજીની હું કાયમનો ચાંદલો કરતી હોય તો માતાજીની ચાંદલો કરવા ગઈ તો જ્યાં શિવલિંગ થઈ ગયું. જીવ આંગળી અડાડી ફેર તો શિવલિંગ થઈ ગયું. તો આપણી પ્રેમથી ભજીએ તો ભગવાન પણ આવે અને સંકેત કરે કે હું છે એ, અને છે જ. હવા દેખાતી ને તો એ પણ જો આપણો શ્વાસ છે એ પણ દેખાતો ને તો પડશે. ભગવાન પણ એ જ રીતે છે, દેખાતો ને પડશે. જ્યારે આપણી સંકટ પડે ત્યારે આપણે એની એની સહકાર કરીએ ને કુદરતની બોલાવીએ તો આપણે માથે, આપણી પહેલાંથી ભજીએ તો આપણે માથે કોઈ દી સંકટ આવવા જ ન દઈએ. તો તમે આ રીતે હું તો એ જ ક્યાં કે થોડોક પણ સમય કાઢે ને બધાય પાસે અટાણ ટાઈમને તો આપણે એક દિન સમય બધાયની જવાનું જ છે, તે દુ ક્યાં આપણી ટાઈમ ચડે જાય, બધુંય મેલે ને વિયા જાય. તો આ જ રીતે છે, આપણી થોડોક પણ ટાઈમ કાઢી લેવો જોઈએ ભગવાન હાટું અને થોડી થોડી એના વાહે આપણી ભક્તિ કરવી જોઈએ. હું તો જોકે આજકાલ નથી કરતી, હું તો નાની એવી સાત વર્ષની હતી ત્યાંથી મારા પપ્પાએ બધું શીખાડ્યું હતું. તો અમે બે બીન ભાઈ અમે સાત વર્ષના હતા ત્યાંથી પલુટી વાળાને ભગવાન પાસે બેસતા. અને કોઈ પણ સંકટ આવે આપણે માથે તો એ ભગવાનની છોડવો નહીં, કે સંકટ તો આપણા કર્મ પ્રમાણે આવતા હોય, એમાં કોઈ કરતા ભગવાન છે જ નહીં. એવું નહીં કે આપણે ભગવાનની ભજીએ તો આપણે માથે સંકટ ન આવે. આપણે માથે સંકટ આવતા હોય એ આપણા કર્મ છે, પણ જે એમાંથી તારે ના તારી માનીએ કે ભગવાન છે એ, અને ભગવાન ખરેખર આવે ને આપણી તારે લઈએ, આપણા કર્મમાંથી પણ એ બચાવે લે. તો આપણી આપણી આવો બધાય આપણી પ્રેમથી એની ભજીએ ભગવાનની અને મારે આરી સત્સંગમાં પણ જોડાયજો. આવું કોઈ મંદિરી કે કાયમનું આપણાથી જો મંદિરી તો જવાય નહીં ઉઠે ને, તો આપણી ઘરને ખૂણે એક નાનું એવું મંદિર વહાવેલીએ. અને મંદિર ન હોય તો ખાલી પાટલો તો હોય ને આપણા પાસે, તો પાટલો આપણી પાટલા ઉપર પણ ભગવાનની સ્થાપના કરી દઈએ, નર અને નારાયણની બેયની એક હારી સેવા પૂજા કરીએ. અને ગણપતિ બાપા તો હોય જ બધાયની હારી. તો આ રીતે આપણી પણ કાલા વાલા ભગવાનની વાલા. તો આપણી મારા હારી તમે પણ જોવો, સત્સંગ કરો. આ જો ભગવાન વાયરી વાયરી આપણી કીકની કીક સંકેત કરતો આવે. એક દી ભગવાનની સાંદલો કરવા ગઈ તો એના કપારમાં બીજ થઈ ગઈ કે જે ભગવાનની ચંદ્ર ધારણ કર્યો ને એના કપાળ ઉપર આપણે એવું જ લાગે કે ભગવાન એના હાથીથી ચંદ્ર ધારણ કરી લીધો. તો આ પણ જો એ જ રીતે થયું. ને આ માતાજીની હું કાલે ચાંદલો કરવા ગઈ તો આ શિવલિંગ સ્થાપિત થઈ ગયું. તો આજ મેં ચાંદલો માતાજીની ન કર્યો, એણે શિવલિંગ જે એણે સ્થાપના કરી એ શિવલિંગ મારે ક્યાં બગાડે હગવું? જેદું એ શિવલિંગ એણે જાતી જાતી વિખાઈ જાય ને તેદું પાછી માતાજીની હું ચાંદલા કરી. તો આચાર્ય આપણી એવું નથી કે તમે કલાકું ને બે કલાકું કાઢો, ખાલી મનથી, ખાલી મનથી, તનથી અને ધનથી આપણી થોડી થોડી ભગવાનની સેવા પૂજા કરીએ ને તો પણ મારો વાલો આપણી અતિવૃષ્ટિ કે આપણા ઘરમાં અકાળે મોત કે નાવડી હાંકવાવાળો તો ખાલી એક જ હોય, પણ એમાં બેસવાવાળા હો હજારો જેવી નાવડી એ પ્રમાણે, જો નાવડી મોટી હોય તો વધારે માણસ હોય, તો વાહનનો ડ્રાઈવર પણ એક જ હોય, એમાં સફર કરવાવાળા અનેક હોય, તો જે ડ્રાઈવર બધાયની પોતાની મંજિલ સુધી લઈ જઈ શકતો હોય, તો આ એવડ્યો ડ્રાઈવર, આ કારીગર આપણી કામ કરવા આપણી આપણી મંજિલ સુધી ન લઈ જાય. તો તમે પ્રેમથી બધાય ભજતા રહ્યો ભગવાનની અને મારા વાલાની ભજતા રહ્યો કાયમના, અને જુઓ કેટલી સુખ શાંતિ જીવનમાં આવે. તો તડકો ને સાંયો તો જીવનમાં આવવાનો જ છે. આપણી સવારની સાંજ કી થાય રૂટિંગ છે, તો આ પણ એક જીવનમાં આપણું રૂટિંગ છે કે દુઃખ આવતું રહીએ, આપણી ભલી કોઈ રીતનું ન હોય, શારીરિક કે આર્થિક ન હોય, તો છેલ્લી આખરે માનસિક કોઈ પણ માણસ આપણી તકલીફ દેતું હોય તો દીધા રાખે, પણ ભગવાન છે ને, કાનો છે ને, આપણે એના વાહ વાહે જોડે છોડે દેવાના હે હજાર હાથવાળા, અમી તો નેતાણી પૂગે હકતા પણ તું પૂગજે વાલા. તો એવું છે, હાયલા કરે જીવનમાં. તો તમે ભક્તિ છોડતા નહીં, મારી હારી ભજતા રહીજો. મારું તો ચેનલ જ એવું છે કે sanatan santvani, તો હું આવા વિડીયા મેલતી રહે. આ મારો કાનો જોવો, કાયમની આમાં આપણી ઘડીક વાર પણ બેહે હગીએ જી. જેણે ઘરમાં કામ કરવાવાળું ન હોય થોડોક ટાઈમ ઓછો દે ને મારા જીવનની કામ ઓછું હોય એ ભગવાનને વાહે વધારે ઓલું કરે. હું પણ કોઈ મંદિરની કે સવારના પોરમાં જાતી ને તો જ આ ઘરને ખૂણે એક ખૂણામાં આપણી આ મંદિર છે અને મંદિરમાં ભગવાન મેં બેહાડ્યો અને આ આપણી પૂજા અર્ચના કરે હગીએ. તો તમે પણ કરો અને તમે પણ તમારું કર્તવ્ય સમજે કે આ આપણા મા બાપ છે, આપણી આપણી આણી પર સેવા પૂજા કરવી જોઈએ, તો કર્તવ્ય સમજે બધાય ભગવાનની ભક્તિ કરતા રહ્યો. તો આવો મારા હારી સત્સંગ કરતા રહ્યો. મારા વિડીયા બધાય ધાર્મિક જ હે, તો ધાર્મિક જોતા રહ્યો. જય શ્રી કૃષ્ણ.